સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે આજે અમદાવાદમાં કોંકર એચપીવી અને કેન્સર કોન્કલેવ બે હજાર પચીસ એચપીવી અને કેન્સર પર જીત મેળવવા માટેની ખાનગી સભા બે હજાર પચીસ શરૂ કરવામાં આવી હતી ભારત હજી પણ એચપીવી સંબંધિત રોગો ખાસ કરીને સર્વાઈકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યો છે જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે એચપીવી અને કેન્સર વિશેના આઈસીઓ આઈ એ ઇન્ફોર્મેશન સેન્ટર અનુસાર ભારતમાં વાર્ષિક એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત સિત્યોતેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાય છે આ ઉપરાંત નેવું ટકા એનલ કેન્સર અને ત્રેસઠ ટકા પેનાઇલ કેન્સર એચપીવી સાથે સંકળાયેલા છે અમદાવાદના કાર્યક્રમમાં તબીબી નિષ્ણાંતોની એક પેનલે જાહેર આરોગ્ય પર એચપીવીના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરી હું ડોક્ટર અંજના ચૌહાણ છું હું ગાયનેક કેન્સર સર્જન છું છેટલા પચીસ વર્ષથી આ ફિલ્ડમાં હું કામ કરું છું પહેલાં કેન્સર હોસ્પિટલમાં એઝ અ એસોસિએટ પ્રોફેસર છું અને દસ વર્ષથી પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું જે બધા ભેગા થયા છે સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે અને એચપીવી વેક્સિન માટે એના વિશે હું વાત કરવા માગું છું સર્વાઇકલ કેન્સર સ્ત્રીઓમાં કોમનેસ્ટ કેન્સર છે અને આ કેન્સરનું થવાનું કારણ એચપીવી વાયરસ છે એચપીવી વાયરસ ઇન્ફેક્શન બધાને થઈ શકે છે પાંચમાંથી ચાર લોકોના ઇન્ફેક્શન થાય સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ થાય એના સર્વાઈકલ કેન્સર પ્રિવેન્ટેબલમાં આવે છે પ્રિવેન્શન એટલે આને નાબૂદ કરી શકાય અને પ્રિવેન્શન કરી શકીએ તો પ્રિવેન્શન કયા લેવલ ઉપર થાય પહેલો તબક્કો છે વેક્સિન બીજો તબક્કો છે સ્ક્રીનિંગ ટેસ્ટિંગ અને ત્રીજો તબક્કો છે કેન્સરનો અર્લી નિશન અને એની ટ્રીટમેન્ટ આજે જે આપણે મળી રહ્યા છીએ સીરમ ઇન્સ્ટિટ્યૂટે જે આ પ્રોગ્રામ ઓર્ગનાઇઝ કર્યો છે અવેરનેસ કરવા માટે કારણ કે એચપીવી વાયરસ ઇન્ફેક્શનના લીધે કેન્સર થાય એની જાગૃતતા બહુ ઓછી છે લોકોના વિશે નથી ખબર અને એટલા માટે એ લોકો રેઝિસ્ટન્ટ છે કે અમને આ વેક્સિન નથી લેવી એ લોકોની માન્યતા છે કે આ બધું અમને નથી થવાનું પણ આ એચપીવી ઇન્ફેક્શન બધાને થવાનું છે સ્ત્રી પુરુષ બાળકો કે દીકરો દીકરી બધાને થવાનું છે નાનપણમાં થવાનું છે અને મોટી ઉંમરે આનું રૂપાંતર થઈને બે કેન્સર થતું હોય છે માટે હું બધાને અપીલ કરીશ કે તમારા બાળકોને જે અમારી દીકરી હોય કે દીકરો બંનેને આ વેક્સિન આપવી જરૂરી હોય છે આ વેક્સિનના અમુક નિયમને ક્રાઇટેરિયા શું જે અમે અત્યારે જે આપણું થશે લેક્ચરમાં એમાં બધું ડિસ્કસ કરશું બીજો મારો તબક્કો છે કે જે એચપીવી સ્ક્રીનિંગ કહેવાય જે નવું છે આજકાલ અને તમને કોઈ બી સિમ્ટમ્સ હોય લેડીઝ તરીકે ગાયનેક રિલેટેડ સિમ્ટમ્સ એને ઇગ્નોર ના કરો આપણા જે કન્ટ્રીમાં ત્રીજા સ્ટેજમાં આવે છે કેન્સર જ્યારે આ કેન્સરનું થવાનું દસથી પંદર વરસ થાય છે ત્યારે આવે છે અને જ્યારે ત્યારે આવે ત્યારે ત્રીજો સ્ટેજનો તબક્કો હોય તો આપણે એમાં કશું એને કરી નથી શકતા માટે ઇગ્નોર ના કરો સિમ્ટમ્સ અને અર્લી આવશે તો અર્લી ડિટેક્શન થશે તો આવી રીતે મારું આ એક અપીલ છે લોકોને કે અવેરનેસ અને ને ટેસ્ટિંગ કરાવો અને વેક્સિનેશન હું ડૉક્ટર ચેતન ત્રિવેદી કન્સલ્ટન્ટ કેડિયાટ્રિશિયન અને ઇન્ફેક્સિસ સ્પેશિયાલિસ્ટ નિહા ચિલ્ડ્રન હોસ્પિટલ મણિનગર ખાતે કાર્યરત છું સર એચપીવી એ હ્યુમન પેપિલોમા વાયરસ છે આ વાયરસ એવો છે કે જેનાથી ઇન્ફેક્શન થવાને કારણે નોર્મલી એવું કહેવાય કે નેવું ટકા કેસમાં તો ઇન્ફેક્શન બોડી આપણું કાઢી નાખે છે પણ જો આ વાયરસ શરીરમાં રહી જાય જે પાંચથી દસ ટકા કેસમાં રહે છે છ મહિનાથી ઉપર રહે તો એ આપણા શરીરમાં કેન્સર કરવા માટે કારણભૂત થઈ શકે છે એટલે આ એચપીવીની પર્ટિક્યુલર બે ટાઈપ્સ હોય છે સોળ અને અઢાર એની સામે બહુ જ સરસ એવી વેક્સિન અવેલેબલ છે અને જો આ વેક્સિન લો તો આપણે એ એચપીવીના ઇન્ફેક્શનથી આપણને પ્રોટેક્શન મળે છે અને એચપીવી ઇન્ફેક્શનનું પ્રોટેક્શન મળે તો નેચરલી આપણે એ એના કારણે થતાં કેન્સર પર્ટિક્યુલરલી સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર વલવલ કેન્સર વજેનલ કેન્સર ગુદાના માગનું કેન્સર અને ગળાના કેન્સર થઈ શકતા હોય છે આ જ એચપીવી પુરુષોમાં ગળાના કેન્સર માટે કારણ છે અને એનો જનરેટર વાર્ટ માટે તો આ પર્ટિક્યુલર એચપીવી વાયરસથી સામે જો આપણે પ્રોટેક્શન લઈએ તો આ બધા કેન્સરથી સામે આપણને લોંગ ટર્મ પ્રોટેક્શન મળી શકે છે માનવ મહેતા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ